ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપણે આગલા શ્લોકમાં જોઈ ગયા કે ભગવાન કહે છે કે પૃથ્વીમાં પવિત્ર ગંધ છું, પ્રાણી માત્રનું જીવન છું અને તપસ્વીઓનું તપ હું છું, અગ્નિમાં તેજ હું છું. હવે આજના શ્લોકમાં ભગવાન શું કહે છે તે આપણે સાંભળવું છે. આજનો શ્લોક છે શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય સાતમાનો દસમો શ્લોક અને સાતમો અધ્યાય છે જ્ઞાન વિજ્ઞાન યોગ, કે જેણે જાણીને આપણે બીજું કશું જ જાણવાનું બાકી રહેતું નથી. એનો આ દસમો શ્લોક આપણે જોઈએ. શ્રી ભગવાનુવાચ બીજં મામ સર્વભૂતાનાં વિદ્ધિ પાર્થ સનાતનમ બુદ્ધિર્બુદ્ધિમતામસ્મિ તેજસ્તેજસ્વિનામહમ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈ લઈએ. સર્વભૂતાનામ એટલે સર્વજીવોનું, સનાતનમ એટલે અનાદિ, બીજમ એટલે બીજ, મામ એટલે મને, વૃદ્ધિ એટલે જાણ, બુદ્ધિમતામ એટલે બુદ્ધિમાનોની, તેજસ્વીનામ એટલે તેજસ્વીઓનું, અહમ એટલે હું, અસ્મિ એટલે છું. આ શ્લોકનું ગુજરાતી ભાષાંતર જોઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે પાર્થ, મને સર્વ પ્રાણીઓનું અનંત બીજ જાણ. હું બુદ્ધિવાળા મનુષ્યોની બુદ્ધિ છું અને તેજસ્વીઓનું તેજ છું. હવે સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી મહારાજ શું કહે છે તે આપણે ટૂંકમાં સમજીએ. તો મહારાજ કહે છે કે બધા જ પ્રાણીઓનું સનાતન બીજ ભગવાન છે. બધાનું કારણ ભગવાન જ છે. બધા જ પ્રાણીઓ બીજરૂપે ભગવાનથી ઉત્પન્ન થાય છે અને ભગવાનમાં જ રહે છે અને અંતે ભગવાનમાં જ લીન થઈ જાય છે. ભગવાન વિના પ્રાણીની સ્વતંત્ર સત્તા જ નથી. જેટલા બીજ હોય છે તે બધા વૃક્ષથી ઉત્પન્ન થાય છે અને વૃક્ષ પેદા કરીને પોતે નષ્ટ થઈ જાય છે. પરંતુ અહીં જે બીજનું વર્ણન છે તે બીજ સનાતન છે, એટલે કે આદિ અંતથી રહિત, અનાદિ તેમજ અનંત છે. એને જ નવમા અધ્યાયના અઢારમા શ્લોકમાં અવ્યય બીજ કહેવામાં આવ્યું છે. ભગવાન જ બધા જ પ્રાણીઓના કારણ કહેવામાં આવ્યા છે. તેથી જ અહીં ભગવાનના રૂપમાં બીજ શબ્દ વાપરવામાં આવ્યો છે. આ જ અધ્યાયના ઓગણીસમા શ્લોકમાં સદસચ્ચાહમ અર્જુન એમ પદ કહેવામાં આવ્યું છે. કાર્ય અને કારણ બધું જ ભગવાન છે એમ ભગવાન કહેવા માંગે છે. સર્વ કંઈ ભગવાન જ હોવાથી બીજ શબ્દ ભગવાનનો વાચક છે.
ચૌદમા અધ્યાયના ચોથા શ્લોકમાં અહમ બીજ પ્રદઃ પિતા, એટલે કે હું બીજ પ્રદાન કરવાવાળો પિતા છું એવું હોવાથી ત્યાં બીજ શબ્દ પણ જીવાત્માનો વાચક છે. બીજ શબ્દ જીવાત્માનો વાચક ત્યારે જ થાય છે જ્યારે તે જડની સાથે પોતાનો સંબંધ માની લે છે, નહીં તો એ ભગવાનનું જ સ્વરૂપ છે. બુદ્ધિર બુદ્ધિર્મતામસ્મિ, બુદ્ધિમાનોમાં બુદ્ધિ ભગવાન કહે છે કે હું છું, તો બુદ્ધિને કારણે જ તેઓ બુદ્ધિમાન કહેવાય છે. જો તેઓમાં બુદ્ધિ ન રહે તો તેઓની બુદ્ધિમાન સંજ્ઞા જ નહીં રહે. તેજસ તેજસ્વી નામ અહમ, તેજસ્વીઓમાં તેજ હું છું. આ તેજ દૈવી સંપત્તિનો એક ગુણ છે. તત્વજ્ઞ જીવનમુક્ત મહાપુરુષોમાં એક વિશેષ તેજ શક્તિ રહે છે, જેના પ્રભાવથી દુર્ગુણ દુરાચારી મનુષ્ય પણ સદ્ગુણ સદાચારી બની જાય છે. આ તેજ ભગવાનનું જ સ્વરૂપ છે. ગીતાજીમાં ભગવાને બીજનું દ્રષ્ટાંત આપ્યું છે કે હું બીજ છું, સકળ સંસારનું બીજ છું. બીજ વૃક્ષથી પેદા થાય છે અને વૃક્ષને પેદા કરીને પોતે નષ્ટ થઈ જાય છે. એટલે કે બીજમાંથી અંકુર નીકળી આવે, અંકુરમાંથી વૃક્ષ થઈ જાય અને બીજ પોતે નાશ પામે છે. પરંતુ ભગવાને પોતાને સંસાર માત્રનું બીજ કહીને પણ આ એક વિલક્ષણ વાત બતાવી છે કે હું અનાદિ બીજ છું, પેદા થયેલું બીજ નથી. બીજમ મામ સર્વભૂતાનામ વિદ્ધિ પાર્થ સનાતનમ, અને હું અવિનાશી બીજ છું. બીજમ બીજમવ્યયમ. આનો અર્થ એ છે કે સંસાર મારામાંથી પેદા થઈ જાય છે, પરંતુ હું નાશ પામતો નથી, જેવો છું તેવો જ રહું છું. ભગવાન કહે છે કે બધા પ્રાણીઓના રૂપમાં હું જ છું. સૃષ્ટિ અનંત છે, અનંત બ્રહ્માંડોમાં અનંત જીવ છે, પરંતુ તે અનંત જીવોનું બીજ પરમાત્મા એક જ છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એ બધું ભગવાનને આપણે અર્પણ કરીએ છીએ. ભગવાને બુદ્ધિ આપી છે, પ્રેરણા કરી છે, ત્યારે જ આ વિષય આપણને પકડાયો છે. બાકી આ પામર મનુષ્ય આને આ વિષય પકડાય જ નહીં. પણ જો તમને સારું લાગ્યું હોય તો એ બધું પરમાત્માનું છે. શ્રી સ્વામી રામસુખદાસજીના શબ્દો છે. જો સારું લાગતું હોય તો અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.